તો આ છે વાવ. આ છે, આ શંકર ભગવાનનું મંદિર છે અને આ વડ છે. આ તમે જોઈ શકો છો, એકદમ મોટો જંગલ વિસ્તાર છે મિત્રો. એકદમ બહુ ઘણો મોટું જંગલ વિસ્તાર છે. આ જંગલ વિસ્તારની વસોવસ આ શંકર ભગવાનનું મંદિર આવેલું છે અને એની નજીક જ બાજુમાં જ આ વાવ આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો. આ ડોલ છે, રસી છે બાંધેલી 8થી 10 ફૂટ. આ નાના મોટા જનાવરો એના બસા છે, કોઈ પક્ષી છે, કબૂતર છે, મોર છે, એ પી શકે એના માટે આ કુંડું રાખવામાં આવેલું છે મિત્રો. આ વાવ છે, તમે જોઈ શકો છો. 5થી 7 ફૂટ પાણી ભરેલું હશે. આ પગથિયા રાખવામાં આવેલા છે અંદર ઉતરવા માટે. અને આ પાણી પણ એટલું જ મીઠું છે, એકદમ કડક મીઠું, નાળિયેર ટોપરા જેવું મીઠું પાણી. તમે જોઈ શકો છો, હનુમાન દાદાનો ફોટો રાખવામાં આવેલો છે, શંકર ભગવાનનો. આમાં પણ ગમે એવો દુકાળ પડે, ગમે એવી પરિસ્થિતિ આવે તો પણ આમાં પાણી ખૂટતું નથી મિત્રો.